વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે dhoran nine વિષય છે આપણો હિન્દી, એની અંદર વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસ છે, એનું આજે આપણે મોસ્ટ આઈએમપી મોડેલ પેપરનું સોલ્યુશન આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેવાની છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વિડીયોમાં આગળ વધીશું. જોઈએ dhoran nine હિન્દી, સમય તમારો ત્રણ કલાકનો રહેવાનો છે તે પ્રશ્નપત્ર કુલ એંસી ગુણનું રહેવાનું છે. એમાં વિભાગ એ જે આપણો ગદ્ય વિભાગ છે એમાં જોઈએ કે નિમ્નલિખિત પ્રશ્નો કે નીચે દિએ ગયે વિકલ્પો में से સહી વિકલ્પ ચુનકર ઉત્તર લીખીએ. પ્રશ્ન ક્રમ એક, બે, ત્રણ, પ્રત્યેકનો એક ગુણ ને ત્રણ વિકલ્પો પૂછાશે. એમાં પહેલો કે ભારતવર્ષ સદા કાનૂન કો કિસ રૂપ में देखता आ रहा है, તો આવશે ઓપ્શન સી, ધર્મ કે રૂપ में. નેક્સ્ટ આગળ વધીશું બીજો કે વિક્રમાદિત્ય કોણ ધ, તો આવશે ઓપ્શન બી, ઉજ્જૈન કે રાજા ધ. નેક્સ્ટ ત્રીજો કે લેખક કે પિતા કहाँ કે પ્રધાન ધ, તો એની અંદર જવાબ આપશે ઓપ્શન ડી, આર્ય સમાજ સંસ્થા કે. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવના બીજા વિષયના પણ અમે મોસ્ટ આઈએમપી મોડેલ પેપરના સોલ્યુશન આપેલ છે, જે તમામે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને પ્લેલિસ્ટ આપેલ છે, ત્યાં જોવા મળી જશે. તો અચૂકથી એકવાર એ તમામે તમામ વીડિયો જોઈ લેજો, જે તમને વાર્ષિક પરીક્ષાની અંદર ખૂબ ફાયદો કરાવશે. જો એ નિમ્નલિખિત વાક્ય में से સહી વાક્યાંશ ચુનકર પૂરા વાક્ય ફિર સે લીખીએ, એના પણ ત્રણ ગુણ છે, ત્રણ પૂછાશે. એમાં છે ત્રીજો કે મોહનને જ્યાદા પૈસે લેને સે ઇનકાર કર દિયા ક્યોંકિ, તો એનો ઉત્તર આવશે કે મોહનને જ્યાદા પૈસે લેને સે ઇનકાર કર દિયા ક્યોંકિ મોહન ચાહતા થા કે ઉસે ઇતના પરાયા ના સમજા જાય. ઓપ્શન અ જે છે એ આપણો સાચો જવાબ આવશે. ચોથો, કાલિદાસ વિશ્વવિખ્યાત હે, તો એની અંદર મિત્રો જવાબ આવશે કાલિદાસ વિશ્વવિખ્યાત હે અપની ઉપમાઓ કે લીએ. ઓપ્શન ક છે એ આપણો સાચો છે. પાંચમો, શેખર કે નાટક કે અંતિમ દ્રશ્ય મેં ભારત કો, તો આવશે સ્વાધીન ઓર બાધાહીન દિખાયા ગયા હે, જે ઓપ્શન ક છે એ આપણો સાચો રહેશે. અને મિત્રો, તમારા બીજા મિત્રો સુધી પણ વિડીયોને શેર કરજો, જેથી કરીને તે પણ વીડિયો જોઈ વાર્ષિક પરીક્ષાની અંદર સારા માર્ક્સ લાવી શકે. જો એ સહી વિકલ્પ ચુનકર રિક્ત સ્થાનોં કી પૂર્તિ કીજીએ. એમાં છે કાલિદાસ કે પ્રમુખ ખાલી જગ્યા ગ્રંથ હે, તો કાલિદાસ કે પ્રમુખ કિતને ગ્રંથ હે, તો આવશે સાત ગ્રંથ. તમને એક વાક્યમાં પૂછાય તો પણ તમે જવાબ લખી શકો. આઠમો છે શેખર કે ઘર મેં ખાલી જગ્યા વસ્તુઓ કા ઉપયોગ હોતા થા, તો આવશે વિદેશી વસ્તુઓ કા. નવમો છે ભારતીજી કે પિતાને ખાલી જગ્યા કે આહવાન પર સરકારી નૌકરી છોડ દી, તેની અંદર આવશે ગાંધીજી કે.
આગળ છે નિમ્નલિખિત પ્રશ્નો કે એક એક વાક્ય में ઉત્તર લીખીએ. દસમો અને અગિયારમો બે પ્રશ્ન પૂછાશે, બે માર્ક્સ. દસમો, વિધોતમા કિસકી પુત્રી થી? તો વિધોતમા રાજા શારદાનંદ કી પુત્રી થી. આગળ છે લેખક કો બચપન में क्या શौक था? तो लेखक को बचपन में पाठ्यक्रम से बाहर की पत्रिकाएं, पुस्तकें आदि पढ़ने का शौक था। આગળ છે નિમ્નલિખિત પ્રશ્નો કે દો તીન વાક્ય में ઉત્તર લીખીએ. તમને એક પ્રશ્ન સોરી બે પ્રશ્ન પૂછાશે, એક અથવામાં હશે, એમાંથી તમને આવડતો સારો પ્રશ્નનો જવાબ હોય એ તમારે લખવાનો છે સાચો. ભૂત પ્રેત કે બારે મેં પ્રિયોદા ને મનમોહન સે ક્યા કહા? તો એનો જવાબ પણ નીચે આપેલ છે, જોઈ શકો છો. એના અથવામાં પ્રશ્ન પૂછેલ છે કે શેખર કે નાટક કા વિષય ક્યાં થા? તમને બે પ્રશ્ન પૂછાશે, એમાંથી કોઈ પણ એકનો જવાબ તમારે આપવાનો છે. આગળ છે નિમ્નલિખિત પ્રશ્નો કે ચાર પાંચ વાક્ય મેં ઉત્તર લીખીએ. મોટો પ્રશ્ન છે, ત્રણ ગુણનો. એમાં છે પ્રથમ પ્રશ્ન કે વિક્રમાદિત્ય કોણ ધ, ઉનકે શાસન મેં સમાજ ઓર સાહિત્ય કી કૈસી ઉન્નતિ હુઈ? તો એનો પણ સંપૂર્ણ જવાબ લખેલો છે, તમારે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નનો જવાબ વાંચી લેવાનો છે. એના અથવામાં આપેલ છે કે શેખર કા ચરિત્ર ચિત્રણ કીજીએ. બંને પ્રશ્નો મોસ્ટ આઈએમપી છે, પરીક્ષાની અંદર બેમાંથી કોઈ પણ એક પૂછાઈ શકે છે, તમને જોઈ શકો છો. એ પ્રશ્નનો પણ નીચે જવાબ સંપૂર્ણ આપેલો છે, તમારે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નોનો જવાબ લખી લેવાનો છે. અને મિત્રો ધોરણ નવના આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલ છે. આગળ છે નિમ્નલિખિત પઠિત ગદ્યાંશો કો ધ્યાનપૂર્વક પઢકર પ્રશ્નો કે ઉત્તર લીખીએ, ત્રણ ગુણનો છે. મિત્રો તમારા પાઠ્યપુસ્તકમાંથી તમને પેરેગ્રાફ પૂછવામાં આવેલો હશે કોઈપણ ચેપ્ટરમાંથી, એ પેરેગ્રાફ વાંચી આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. એકદમ સિમ્પલ છે. પેરેગ્રાફ હશે, નીચે ત્રણ પ્રશ્નો હશે, ઉપરથી જવાબ શોધીને નીચે લખવાના છે. એના જવાબો નથી આપેલા, તમારે પ્રેક્ટિસ માટે આપેલ છે એ. હવે વિભાગ બી જોઈએ, જે પદ વિભાગ છે, એમાં પણ પ્રથમ ત્રણ એમસીક્યુ છે, જોઈ લઈએ કે માનવો કી એકતા કી પૂર્ણ ખાલી જગ્યા હો, તો આવશે ઓપ્શન ડી કલ્પના. સોળમો તું જો ચાહે પર્વત પહાડો કો, તો આવશે ઓપ્શન બી ફોડ દે. આગળ છે સત્તરમો કિસકા મિલન સુખ દેતા હૈ, તો આવશે ઓપ્શન સી સંત કા. આગળ છે નિમ્નલિખિત વાક્ય में से સહી વાક્યાંશ ચુનકર પૂરા વાક્ય ફિર સે લીખીએ. ત્રણ પૂછાશે, ત્રણ માર્ક્સ. કે સચ્ચે મિત્ર કી કસોટી, તો આવશે વિપત્તિ મેં હોતી હે, ઓપ્શન બ છે એ આપણો સાચો છે. ઓગણીસમો કાવ્ય કે અનુસાર વીરતા, તો આવશે વીરતા વીર શિવાજી ઓર મહારાણા પ્રતાપ કી પ્રસિદ્ધ હૈ, ઓપ્શન ક છે એ આપણો સાચો છે. વીસમો સંતોષ સે હી, તો આવશે સબસે બડા સુખ મિલતા હૈ, ઓપ્શન બ સાચો છે આપણો.
આગળ છે સહી વિકલ્પ ચુનકર રિક્ત સ્થાનો કી પૂર્તિ કીજીએ, એના ત્રણ માર્ક્સ છે. એમાં એકવીસમો કે સાંસારિક સુખ ભોગને કી ઈચ્છા ખાલી જગ્યા કી નહીં થી, તો આવશે કર્ણ કી. બાવીસમો આ રહે હિમાલય સે પુકાર હે ખાલી જગ્યા ગરજતા બાર બાર, તો આવશે ઉધ ઉદધી. તમને સાઈડની કૌંસની અંદર બે પ્રશ્નો બે ઓપ્શન આપેલા છે, એમાંથી કોઈ પણ સાચો ઓપ્શન પસંદ કરી તમારે ખાલી જગ્યાનો જવાબ આપવાનો રહેશે. એકદમ સિમ્પલ છે. ત્રેવીસમો જો સુખ મેં ખાલી જગ્યા કરે તો દુઃખ કાહે કો હોય, તો આવશે સુખ મેં સુમરીન કરે. આગળ હવે એક વાક્યની અંદર જવાબ આપવાનો છે, બે પ્રશ્નો બે માર્ક્સ. વધુ વસુધા મેં ક્યાં પરિવર્તન આયા, તો વસુધા રૂપી વધુ કા અંગ અંગ પુલકિત હુઆ હૈ. આગળ છે સબસે શ્રેષ્ઠ ધન કોણ સા હૈ, તો સંતોષ હી સબસે શ્રેષ્ઠ ધન હૈ. આગળ છે દો તીન વાક્ય મેં ઉત્તર લીખીએ, બે ગુણનો પ્રશ્ન છે કે માનવ કી સ્થિતિ ક્યા मानव की क्या स्थिति हो गई है, तो मानव ईश्वर बनने का प्रयास कर रहा था, उसे सारी सृष्टि पर अपना नियंत्रण स्थापित करना था, परंतु आज वह सब छोड़कर अपने ही विनाश में लग गया है। એના અથવામાં છે બીજો कि संत की सेवा करने से क्या लाभ होता है, तो संत का हृदय पवित्र होता है, संत भगवान का ही रूप है, उसकी सेवा करने से जीवन में कृतार्थना कृतार्थता अर्थात सफलता प्राप्त होगी। આગળ છે ચાર પાંચ વાક્ય में उत्तर लिखिए कि धरती की शान कविता का केंद्रीय भाव स्पष्ट कीजिए। જે આપણી ધરતી કી શ્વાન શાન કવિતા છે એનો આપણે વિચાર વિસ્તાર લખવાનો છે. જોઈ શકો છો સંપૂર્ણ જવાબ આપેલ છે, વિડીયો સ્ટોપ કરીને એકવાર વાંચી લેવાનો છે. એના અથવામાં આપેલ છે કે હલ્દી ઘાટી ઓર સિંહગઢ સે કવિત્રી કા ક્યા તાત્પર્ય હે, તો એનો પણ નીચે સંપૂર્ણ જવાબ તમને આપેલ છે. વિડીયો સ્ટોપ કરીને તમારે વાંચી લેવાનો છે એકવાર. પરીક્ષાની અંદર બેમાંથી કોઈ પણ એક તમારે સાચો જવાબ લખવાનો છે. આગળ તમને તમારી જે કાવ્ય છે પાઠ્યપુસ્તકની અંદર એમાંથી જ એક કાવ્ય આપેલું છે નાનું, એમાંથી ત્રણ પ્રશ્નો પૂછવામાં આવશે, એ તમારે લખવાના છે. જોઈ શકો છો વીરો કા એસા હો વસંત એ કાવ્ય છે અને નીચે તેના ત્રણ પ્રશ્નો આપેલા છે, એના આપણે જવાબ આપવાના છે. આગળ છે વિભાગ સી, જે આપણો વ્યાકરણ વિભાગ છે એ જોઈએ તો अच्छा काम छोड़कर महत्वहीन काम में लग जाना वाक्य के लिए कौन सी कहावत बोली जाती है, તો આવશે ક આયે थे હરિભજન કો ઓટન લગ ગયે કપાસ. આગળ છે નિમ્નલિખિત શબ્દ સમૂહ કે લીએ એક શબ્દ લીખીએ, તમને ઓપ્શન આપેલા હશે નીચે. ધર્મ સે ડરને વાલા, તેની અંદર આવશે ધર્મ ભીરુ. આગળ છે પર પરમ પ્લસ આત્મા શબ્દ કી સહી સંધિ બતાઈએ, તો એની અંદર ઓપ્શન અ જે છે પરમાત્મા એ આપણો સાચો છે.
બત્રીસમો, રોમા રોમાંચિત શબ્દ કા સહી સંધિ વિગ્રહ વિકલ્પ મેં સે બતાઈએ. રોમાંચિત, તેની અંદર આવશે ઓપ્શન ક, રોમાંચ પ્લસ ઇત. તેત્રીસમો છે, તુમારી સ્કૂલ કहाँ હૈ, શુદ્ધ વાક્ય બનાવીએ. તો નીચે ત્રણ ઓપ્શન છે, એમાં સાચું વાક્ય છે જે અ છે કે તુમ્હારા સ્કૂલ કहाँ હૈ, એ મિત્રો આપણું સાચું વાક્ય થશે. આગળ છે ચોત્રીસમો, મુહાવરે ઓર ઉચિત મેલ વાલે વિકલ્પ કા ચયન કરને મેં વાક્ય પ્રયોગ કીજીએ. તમને જે મુહાવરો આપેલો છે એનો અર્થ સામે લખેલો છે, એમાંથી જે સાચો અર્થ હોય એ તમારો જવાબ થશે અને એનું વાક્ય પ્રયોગ કરવાનું છે. તો અહીંયા સાચો અર્થ આપણો બ છે કે બાધ્ય હોના યાની કે વિવશ હોના. તો એનો વાક્ય પ્રયોગ છે કે શાદી કે બાદ લડકી કો અપને પિતા કે ઘર કો છોડને કે લીએ બાધ્ય હોના હૈ. આગળ વિરુદ્ધાર્થી શબ્દ બે પૂછાશે, બે માર્ક્સ. સદય તો નિર્દય, પરોપકાર તો અપરોપકાર. નિમ્નલિખિત શબ્દો કે પર્યાયવાચી શબ્દ એ સમાનાર્થી શબ્દ બે પૂછાશે, બે ગુણ. ઉપાસના તો પૂજા, પ્રવીણ તો કુશલ. આગળ છે તમને બે વાક્ય આપેલા હશે, એમાંથી ભાવવાચક સંજ્ઞા લખવાની છે. તો અહીંયા મિત્રો જે અંડરલાઇન કરેલા હશે એ આપણા જવાબ હશે. તો અંત મેં ઉસને હમારી મિત્રતા પ્રાપ્ત કર કર હી લી, તો મિત્રતા છે એ થશે ભાવવાચક. રમેશ મેં માનવતા નહીં હે, તો આમાં મિત્રો માનવતા થશે. પછી છે નેક્સ્ટ કુતરુવાચ કર્તૃવાચક સંજ્ઞા પહેચાન કર લીખીએ. એકતાળીસ, કવિને કવિતા લીખી, તો કવિ છે અને બીજામાં જે ચિત્રકાર છે એ આપણો જવાબ થશે. આગળ છે યોગ્ય વિશેષણ પહેચાન કર લીખીએ, બે માર્ક્સ. શિશુપાલને નિર્ભય હોકર ન્યાય કિયા, મિત્રો જે નિર્ભય છે એ આપણું વિશેષણ થશે. ચુમ્માળીસમો છે મનુષ્ય સામાજિક પ્રાણી હે, સામાજિક એ આપણું વિશેષણ છે. આગળ છે નિમ્નલિખિત શબ્દો કે સમાસ પહેચાન કર લીખીએ. એમાં છે કે આજીવન સામાસિક શબ્દ કિસ સમાસ કા ઉદાહરણ હે? આજીવન, તેની અંદર મિત્રો આવશે અવયવી ભાસ, ઓપ્શન નંબર અ. આગળ છે નિમ્નલિખિત મેં સે દ્વંદ સમાસ કોણ સા હે? તો રાધા કૃષ્ણ, રાધા અને કૃષ્ણ એ આપણો દ્વંદ સમાસ છે, ઓપ્શન ડી. આગળ લેખન વિભાગ ડી છે, લેખન વિભાગ જોઈ શકો છો. એમાં સૌપ્રથમ તમને ફકરો પૂછાશે, ફકરામાંથી છ પ્રશ્નો આપેલા હશે, ફકરામાંથી જવાબ શોધીને છ પ્રશ્નોના જવાબ આપણે લખવાના છે. એકદમ સિમ્પલ છે, આ તમારી પ્રેક્ટિસ માટે આપેલા હશે પ્રશ્નો, તમારે જાતે શોધીને આના જવાબ લખવાના છે, જેથી કરીને તમારું રિવિઝન થઈ જાય અને પરીક્ષાની અંદર તમે આસાનીથી લખી શકો. આગળ તમને પત્ર પૂછાય છે, પત્રની તમારે રીત એકવાર જોઈ લેવાની છે, બાકી પત્ર ગમે તે ટોપિક ઉપર પૂછાય તો પણ તમે આસાનીથી લખી શકો. આગળ છે કહાની લીખકર ઉચિત શીર્ષક દીજીએ. તમને ટોપિક આપેલા હશે એ ટોપિક પરથી વાર્તા લખીને શીર્ષક આપવાનું રહેશે. આ પણ એકદમ સિમ્પલ છે, પાંચ માર્ક્સની અંદર. પછી નેક્સ્ટ તમને નિબંધ પૂછાય છે સાત માર્ક્સમાં, તો આઈએમપી નિબંધ છે સમય કા સદુપયોગ, મેરા પ્રિય પ્રવાસ ઓર ભારત કી વિકટ સમસ્યા જનસંખ્યા. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું dhoran nine વિષય હિન્દીનું વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસ માટેનું અતિ મોસ્ટ આઈએમપી મોડેલ પેપર. અને બીજા વિષયના પણ પેપર મેળવવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
અને વિદ્યાર્થી મિત્રો, તમારી વાર્ષિક પરીક્ષા માટે બેસ્ટ ઓફ લક. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.